જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એક અમારી યુટ્યુબ ચેનલ The _SV_Vlogsમાં. હું છું તમારો બધા સંજય વાઘેલા. તમને જણાવતો ખૂબ જ આનંદ થાય કે આજે આપણે અહીં હાજર છીએ સુરાપુરા ધામ ભોળાદ. તો આપણે આજના વિડીયોમાં સુરાપુરા દાદાના ઇતિહાસ વિશે જાણીશું. તો વિડીયોમાં બન્યા રહેજો, ચેનલમાં નવો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ તમને સંપૂર્ણ માહિતી મળતી રહેશે. તો મિત્રો, આ છે સુરાપુરા ધામ ભોળાદ અને અહીં મિત્રો નવસો વર્ષ પહેલાં વેરડો બસાવવા પોતાનું બલિદાન આપનાર સુરાપુરા ધામ ખાતે વીર તેજાજી દાદા તેમજ વીર રાજાજી રાજાજી દાદાના દર્શન કરશું મિત્રો આપણે અહીં. અને અહીં મિત્રો સુરાપુરા દાદાના મંદિર ખાતે નાત જાતના ભેદભાવ વગર રાજ્યના ખૂણે ખૂણેથી આવી લોકો દર્શનનો લાવો લઈ રહ્યા છે અને દાદાના દર્શન માત્રથી દર્શન દર્શનાર્થીઓના દુઃખ દૂર થઈ જાય છે મિત્રો. અહીં આપણે દાદાના દર્શન કરશું. કમેન્ટમાં જય સુરાપુરા દાદા જરૂરથી લખજો મિત્રો. તો મિત્રો, આજે જેના ઇતિહાસ અને વર્તમાન વિશે વાત કરવા જઈ રહ્યા છીએ ત્યારે તેમના ઇતિહાસમાં ડોક્યો કરતાં પહેલાં થોડી માહિતી જરૂરી છે જરૂરી છે. આજે ગામડે ગામડે પાળિયા પથ્થરની ખાંભી રૂપી સૂર્યનારાયણની સન્મુખે ખોડાયેલા છે, એ સુરાપુરા તરીકે પણ ઓળખાય છે મિત્રો. સુરવીરનું જીવન અને મરણ બંને પ્રેરણાદાયી રહ્યું હોય છે, જેમણે ગૌ, બ્રાહ્મણ, નારી અને ધર્મની રક્ષા માટે નાત જાત જોયા વગર, પોતાના સંતાન પરિવારની પરવા કર્યા વગર જગતની મોહમાયાને પળવારમાં ખતમ કરીને પોતાના શીશ મહાદેવના શરણે ધરી દીધા હોય એ આજે નવસો વર્ષ પછી પણ પોતાના મહાન કર્મથી જાગૃત થઈને પૂજાય છે. જેનામાં દેવવંશ રહેલો રહેલો છે એ ખાંભી વાજે સુરાપુરા દાદા કહેવાય છે મિત્રો. અને મિત્રો, મંદિરમાં જે સેવા પૂજા કરતા દાદાએ જેનામાં પોતાની શક્તિ અર્પણ કરી છે એવા દાનભા બાપુ પણ તમે અહીં જોઈ શકો છો મિત્રો, તેઓ અહીં રાતના સમયે પણ હાજર હોય છે મિત્રો. અને અહીં દાદાના સાનિધ્યમાં આવતા લોકોના દુઃખ દૂર કરવા સાથે યુવાનોને સાચા માર્ગે દોરવા, આપણી જે હિન્દુ સંસ્કૃતિ છે તે યુવાનોમાં જાગૃતિ ફેલાય તે માટે કર્યા વગર વ્યસન મુક્ત કરવા, માનસિક રીતે ભાંગી પડ્યા હોય અને જેનો કોઈ સહારો ના હોય તેની મદદ કરવાની કરવી જેવા અનેક કાર્યો દાદાના સાનિધ્યમાં થાય છે મિત્રો. અને અહીં તમે દાનભા બાપુના પણ દર્શન કરી રહ્યા છો મિત્રો. રાતના સમયમાં પણ અહીં હાજરી હોય છે દાદાની. અને અહીં દાદાના સાનિધ્યમાં દર સોમવારે રાત્રે અને મંગળવારે દિવસે બેઠકો યોજાય છે, જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે અને પોતાના દુઃખ દાદાની સામે રજૂ કરે છે અને તેના શ્રદ્ધાનું નિરાકરણ આસ્થા રૂપે પૂર્ણ થતું હોય છે. દેશ વિદેશમાંથી લોકો આવે છે અને તમામની મનોકામના પૂર્ણ થાય છે, જેના અનેક દાખલારૂપ ઉદાહરણ છે. જેમને એક વિશે વાત કરીએ તો અહીંયા આવતા શ્રદ્ધાળુઓને દુવા અને સાથે દવા લેવા માટે પણ સૂચન કરવામાં આવે છે. મહત્ત્વની વાત એ છે કે લોકોને અંધશ્રદ્ધા દૂર રહેવાની શ્રદ્ધા અને વિશ્વાસ રાખવા માટે કહેવાય છે. દુનિયાના ખૂણે ખૂણે જઈને છેલ્લે અહીં આવે છે એવા તો અઢળક દાખલા દાદાએ પૂરા પાડ્યા છે. આ એક એવી જગ્યા છે જ્યાં નિસંકોચપણે સૌ પોતાના દુઃખ ઠાલવે છે અને તે જે જણાવે છે જણાવે છે. જે નિરાધાર લોકો છે તેમને દાદા શક્તિ આપે છે અને તેઓને ન્યાય પણ અપાવે છે. તમારી શ્રદ્ધા અને વિશ્વાસ હોવો જોઈએ મિત્રો. અને અહીં તમે મિત્રો જોઈ શકો છો, એ ચમત્કાર નહીં, તમારી શ્રદ્ધા કામ કરે છે. તેનો આખો લેખ છે મિત્રો, એ પણ તમે વાંચી શકો છો.
અને અહીં મિત્રો સૂચના બોર્ડ પણ છે અને ચા નાસ્તો ફરજિયાત કરીને જવું તે પણ. અને અહીં તમે જોઈ શકો છો મિત્રો, રાત્રિના સમયે પણ અહીં પ્રસાદી રૂપી ભોજન આપવામાં આવે છે, જે રાત્રે દૂરથી આવતા શ્રદ્ધાળુઓ માટે અહીં જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે, સાથે સૂવાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે મિત્રો. તેનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી.
હવે આ બાજુ મને ખાવા ઠરી ગયા.
મિત્રો, અહીં તમે જોઈ રહ્યા છો આગળ, અહીં રાત્રિના સમયે પણ તમને ચા અને નાસ્તો દેવામાં આવે છે મિત્રો. તો આ છે આપણે સુરાપુરા ધામ ભોળાદ દાદાનો ઇતિહાસ. તો મિત્રો, વિડીયો શેર કરજો, ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું. જય દાદા, જય માતાજી.